Akashvani Ahmedabad Vadodara પ્રાદેશિક સમાચાર પ્રવેશ અડિયેચા વાંચે છે. રાજ્યમાં ગ્રામ પંચાયતોની ચૂંટણી જાહેર થઈ ગઈ છે, ત્યારે મહેસાણાના બહુચરાજી તાલુકામાં છત્રીસમાંથી અઢાર ગ્રામ પંચાયતમાં મહિલા સરપંચ બનશે. બાવીસ ગ્રામ પંચાયત સરપંચની બેઠક બિન અનામત વર્ગ માટેની છે. આવતીકાલે આવતીકાલથી નવ જૂન સુધી ઉમેદવારી પત્રો ભરાશે, જ્યારે આગામી બાવીસ જૂને મતદાન અને પચીસ જૂને મતગણતરી હાથ ધરાશે. મહેસાણા જિલ્લામાં શિક્ષણના અધિકાર આરટીઈ હેઠળ ધોરણ એકમાં આ વર્ષે બે હજાર ત્રેવીસ વિદ્યાર્થીઓએ પ્રવેશ મેળવ્યો છે. પ્રથમ તબક્કામાં એક હજાર આઠસો ઓગણસિત્તેર તેમજ બીજા તબક્કામાં એકસો ચોપન વિદ્યાર્થીઓએ પ્રવેશ લીધો છે. આરટીઈ હેઠળ ખાનગી શાળાઓમાં આર્થિક રીતે નબળા અને વંચિત બાળકોને નિઃશુલ્ક શિક્ષણ અપાય છે. વિશ્વ સાયકલ દિવસ નિમિત્તે આજે ભાવનગરમાં સાયકલ રેલી યોજાઈ. ગુજરાત રાજ્ય સાયકલિંગ એસોસિએશન માર્ગદર્શન હેઠળ જીએસએમ સ્પોર્ટ્સ ક્લબ દ્વારા આયોજિત કાર્યક્રમમાં ઘોઘા સર્કલ સંસ્કાર મંડળ અખાડાથી સાયકલ રેલી યોજવામાં આવી. રેલીમાં મોટી સંખ્યામાં ખેલાડીઓ અને નાગરિકો જોડાયા. આ કાર્યક્રમનો હેતુ સાયકલિંગનું મહત્વ અને તેના લાભ અંગે લોકોને જાગૃતિ જાગૃત કરવાનો છે. નર્મદામાં જિલ્લા કલેક્ટર એસ કે મોદીના હસ્તે રાજપીપળા ખાતે રાષ્ટ્રીય કૃષિ અને ગ્રામીણ વિકાસ બેંક નાબાર્ડના નવા કાર્યાલયનું ઉદ્ઘાટન કરાયું. કાર્યાલયમાં વર્ચ્યુઅલ માધ્યમથી ઉપસ્થિત રહેલા નાબાર્ડના ઉપ વ્યવસ્થાપક નિદેશક ડોક્ટર એ કે સુદે નાબાર્ડની કામગીરી અને દ્રષ્ટિકોણ અંગે લોકોને માહિતી આપી. નવા કાર્યાલય થકી જિલ્લામાં ખેતી, ખેતી પર આધારિત વ્યવસાય તથા ગ્રામીણ વિકાસ ક્ષેત્રે મહત્વનું યોગદાન અપાવવાનું નિર્ધારિત કરાયું છે. આ અંગે શાખા મેનેજર અમિતા શંખવાલે વધુ માહિતી આપી.
नाबार्ड जिले में काफ़ी डेवलपमेंटल एक्टिविटीज़ कंटिन्यू होंगी और बड़े बढ़ चढ़ कर जो ट्राइबल्स है उनको बहुत फ़ायदा मिलेगा। एंड जो भी ट्राइबल्स नहीं जुड़ पाए, क्रेडिट लिंक नहीं हो पाए, हम चाहेंगे कि वो भी इस नाबार्ड के जरिए क्रेडिट लिंकेज हो और ट्राइबल्स को ज़्यादा से ज़्यादा फ़ायदा मिल सके।
Indian Premier League I P L T twenty ક્રિકેટમાં Ahmedabad ના narendra modi સ્ટેડિયમ ખાતે આજે મુંબઈ ઇન્ડિયન્સ અને પંજાબ કિંગ્સ વચ્ચે બીજી ક્વોલિફાયર મેચ રમાશે. આ મેચ સાંજે સાડા સાત વાગે શરૂ થશે. મેચની વિજેતા ટીમ મંગળવારે આ જ મેદાન પર આઈપીએલની ફાઇનલમાં રોયલ ચેલેન્જર્સ બેંગલુરુ સામે ટકરાશે. પંજાબ કિંગ્સ તેનું પ્રથમ ટાઇટલ જીતવા ફાઇનલ સુધી પહોંચવાના લક્ષ્ય સાથે સ્પર્ધામાં ઉતરશે. છેલ્લી મેચમાં પંજાબ કિંગ્સ રોયલ ચેલેન્જર્સ બેંગલુરુ સામે છ વિકેટથી હાર્યું હતું. મુંબઈ ઇન્ડિયન્સે ગુજરાત ટાઇટન્સને વીસ રને હરાવીને આ તબક્કામાં પ્રવેશ કર્યો છે.
રાજ્યમાં આગામી સાત દિવસ અનેક જિલ્લામાં કમોસમી વરસાદની આગાહી છે. આ સમયગાળા દરમિયાન મહત્તમ તાપમાનમાં કોઈ ફેરફાર જોવા નહીં મળે તેમ હવામાન વિભાગે જણાવ્યું. વિભાગના જણાવ્યા મુજબ દક્ષિણ, ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓમાં હળવાથી મધ્યમ વરસાદની સંભાવના છે. દરમિયાન ગત ચોવીસ કલાકમાં રાજ્યમાં સૌથી વધુ ચાળીસ ડિગ્રી સેલ્સિયસ તાપમાન સુરેન્દ્રનગર જિલ્લામાં નોંધાયું છે. ઉપરાંત ભાવનગર, રાજકોટ, Ahmedabad અને ગાંધીનગરમાં મહત્તમ તાપમાન ઓગણચાળીસ ડિગ્રી સેલ્સિયસ, કંડલા હવાઈ મથક, ડીસા અને વલ્લભ વિદ્યાનગર ખાતે મહત્તમ આડત્રીસ ડિગ્રી સેલ્સિયસ તાપમાન રહ્યું છે. આ સિવાયના જિલ્લા અને શહેરમાં મહત્તમ તાપમાનનો પારો સાડત્રીસ ડિગ્રી અને તેનાથી ઓછો રહ્યો હોવાના અહેવાલ છે. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા નવસારીમાં જલાલપોર તાલુકાની શ્રી સરદાર પટેલ શાળામાં પંદર દિવસના નિઃશુલ્ક બાળ યોગ સમર કેમ્પનું સમાપન થયું. દરમિયાન યોગ બોર્ડ ટીમ દ્વારા યોગાસન, પ્રાણાયામ, ધ્યાન, ગીતાના શ્લોક અને રમતો પણ શીખવવામાં આવી. રાજ્યના તમામ જિલ્લાઓમાં ગઈકાલે નાગરિક સંરક્ષણની ‘ઓપરેશન શિલ્ડ’ મોકડ્રીલ યોજાઈ. ખેડા જિલ્લામાં બે સ્થળોએ મોકડ્રીલ યોજાઈ. નડિયાદમાં એસઆરપી ગ્રુપ સેવન ખાતે એ બ્લોકની અંદર ડેમોન્સ્ટ્રેશન કરાયું હતું. ખેડા જિલ્લાના નડિયાદ કોર્પોરેશનમાં આવેલા ડભાણ અને યોગીનગર વિસ્તારમાં પણ ગત રાત્રિના અંધારપટ કરાયું. ડભાણ ગામ નજીકના પસાર થતા રાષ્ટ્રીય રાજમાર્ગ નંબર અડતાળીસ પર પણ સ્ટ્રીટ લાઇટો બંધ રખાઈ હતી. ડભાણ ગામના ગ્રામજનોએ સ્વેચ્છાએ લાઇટો બંધ કરી હતી. આ સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા હતા. આ સમાચાર આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકો છો. વધુ સમાચાર માટે અમારી website news on A I R dot G O V dot I N slash Gujarati અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો. આ સાથે જ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. હવે પછી આપ સાંજે સાત વાગ્યે દસ મિનિટે પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો.